halolમાં આવેલી riddhisiddhisosyti કંદરી રોડ 95 વર્ષથી 60 વર્ષમાં લગભગ 48 વ્યક્તિઓ છે. એમાં 23 બહેનો છે અને બાકીના ભાઈઓ છે. આજે આ sanatan સંસ્કૃતિને બચાવવા માટે માતા પિતા અને વડીલોની આજ્ઞામાં રહેવું, વડીલોને નમન કરવા, વડીલોના ashirvad લેવા એ આજના આ vayvandana કાર્યક્રમ અમારી રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં યોજવામાં આવ્યો. અમારા તો બધા બીજા ક્ષેત્રોમાં sanman થતા હોય છે, પરંતુ આ બહેનો જે આજે 95 વર્ષ ને 87 વર્ષની બહેનો ક્યારેય આવું sanman નહીં જોયું હોય. અને અમારી સોસાયટીના જે ઉદ્યોગપતિ છે રમેશભાઈ રાજાણી, vayvandana કાર્યક્રમનો જે કંઈ ખર્ચો છે એ ખર્ચાના દાતા પણ એવો રાજાણીભાઈ છે. એટલે આ પ્રસંગમાં આખી સોસાયટીના લગભગ 200 જ વ્યક્તિઓ જે અહીંથી વધુ અભ્યાસ માટે બરોડા પણ ગયા છે, એ પણ પરિવારો લુણાવાડા હોય, ગોધરા હોય, બરોડા હોય, બધા જ ક્ષેત્રોમાંથી આજે આ ઉત્સવને ખરેખર દીપાવવા માટે અત્યારે અમારા સોસાયટીના પરિવારો અત્રે ઉપસ્થિત છે. અમારા નવયુવાને પણ એક સંકલ્પ કર્યો કે આ પ્રસંગને અમે અવિરત ચાલુ રાખીશું. અત્યારે તો અમે vayvandanaમાં 60થી મોડીને ઉપરની બધી જ ઉંમરના ભાઈઓ અને બહેનોને લઈ લીધા છે. હવે જ્યારે સમય અંતરે 60 વર્ષ જ્યારે જ્યારે પૂરો થશે અને નવરાત્રિનો પ્રસંગ આવશે ત્યારે આવો ને આવો આ vayvandana કાર્યક્રમ અમે યોજીશું. આજે શક્તિનું આરાધ્ય પર્વ એટલે આજે આ શક્તિ અમારી જે બધી બેઠી છે, માતાઓ, અમારી બહેનો, આ બધાનું અમે આજે sanman કર્યું છે. આ શેરી ગરબા છે, એમાં કોઈ ના નાચવાનું ના ડાન્સ ના આ કોઈ નહીં. અમારા છોકરા માતાજીની સ્તુતિ બોલે, માતાજીના શ્લોક બોલે. આજે અમારા નાના નાના બાળકોને તમે પૂછો તો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુનો શ્લોક એ 3 વર્ષનું બાળક પણ બોલશે, ગાયત્રી મંત્ર બોલશે. આ સંસ્કારો અમારી સોસાયટીમાં આજે મળી રહ્યા છે અને અમને પણ અમારી સોસાયટી માટે ગૌરવ છે અને આ ગૌરવ અમે જાળવી રાખવા માટે આ યુવાનો પણ તૈયાર છે. અમે આના માટે halol તાલુકામાં જે કોઈ સોસાયટી છે અને બધી જ સોસાયટીમાં બધા શિક્ષિત વ્યક્તિઓ રહે છે, પણ એમના વડીલો હશે, માતા પિતાઓ હશે, એ પણ આવા કાર્યક્રમો કરી અને સમગ્ર halol તાલુકાની સોસાયટીઓમાં આ કાર્યક્રમ થાય, વડીલોનું અને માતા પિતાનું વંદન થાય, એમનું sanman થાય. આજે વૃદ્ધાશ્રમની પરિસ્થિતિ પણ એવી છે અને આપણા સંસ્કારો જો આપણા બાળકોમાં સારા હશે તો માતા પિતાને ક્યારેય તકલીફ પડવાની નથી. અને આવી બીજી સોસાયટીઓ પણ આવો પ્રયત્ન કરશે તો ચોક્કસ સફળ થશે એવી મા અંબેને પ્રાર્થના કરું.